નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. મળતા સમાચાર ખેડાથી. માતરની નાની ભાગોળના હુસેની ચોકમાં લગાવવામાં આવેલ વિવાદિત બોર્ડનો મામલો. સમગ્ર મામલે નડિયાદ ડિવિઝનના ડીવાયએસપી વિમલ બાજપેયીએ આપી નિવેદન. લગાવેલ એક બોર્ડ પર ગરબા નહીં રમવા જેવી વિગત લખી હતી. હિન્દુ સંગઠન દ્વારા ધાર્મિક લાગણીઓ દુભાઈ હોવાની ફરિયાદ આપવામાં આવી, જેને આધારે માતર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવી. ફરિયાદી દ્વારા નાની ભાગોળ પંચના બે લઘુમતી સમાજના વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા હાલમાં તપાસ ચાલુ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી. વિશેષ રિપોર્ટ શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
ખેડા જિલ્લાની અંદર અવારનવાર ઘણા સમયથી જેહાદી માનસિકતાનું પ્રદર્શન આ લોકો દ્વારા થઈ રહ્યું છે. એના અનુસંધાને આજે માતર પોલીસ સ્ટેશનની અંદર અમે અરજી આપી છે અને અમારી રજૂઆત છે કે આ બોર્ડ તાત્કાલિક ધોરણે દૂર થાય, સાથે સાથે આ જે પણ અરાજકતા ફેલાવનાર લોકો છે એમની સામે કડક કાર્યવાહી થાય.
આ બોર્ડની અંદર કયા પ્રકારનું લખાણ હતું ને તમારા લોકોનો શું વિરોધ છે?
આ બોર્ડની અંદર એવું લખાણ હતું કે અહીંયા નાની ભાગોળની અંદર ગરબા ગાવા કે વગાડવા નથી, એટલે આ હિન્દુ સંસ્કૃતિનું અપમાન કરતું એક સૂચન છે, જેની અમને લાગણી દુભાઈ છે.
જે વિસ્તારની અંદર આ બોર્ડ મારવામાં આવ્યું છે એ લોકોનું એવું કેવું છે કે આ મુસ્લિમ વિસ્તાર છે, જેની અંદર હિન્દુ લોકો રહેતા પણ નથી કે કોઈ એવી પ્રવૃત્તિ થતી પણ નથી.
હા, એટલે સંવિધાનિક રીતે જોવા જઈએ તો ભારતના સંવિધાનની અંદર આપણે કોઈ પણ જગ્યા પર કાર્યક્રમ કરી શકીએ છીએ, ત્યાં ગરબા ગાઈ શકાય છે ભારત દેશની અંદર. એટલે એ પ્રકારે જોવા જતા એ બોર્ડ કોઈ પણ વિસ્તારમાં લગાવવું યોગ્ય નથી, મુસ્લિમ વિસ્તાર હોય છતાં પણ યોગ્ય નથી.
તમે ગઈકાલે જે અરજી આપી એમાં કયા પ્રકારનો ઉલ્લેખ છે? પોલીસ ફરિયાદ લેવાનું કહે છે ખરી?
હા, પોલીસે અત્યારે ફરિયાદ લીધી છે. ગઈકાલની જે અમારી અરજી છે એની અંદર અમે રજૂઆત કરી છે કે આ બંધારણીય રીતે ગેરવ્યાજબી છે, સાથે સાથે અમુક ભારતીય ન્યાય સંહિતાના કાયદાઓનું પણ ઉલ્લંઘન કરે છે.
આપનું નામ?
રાજેશ આચાર્ય.
આપના સંગઠનનું નામ?
વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત.
રાજેશભાઈ, પોલીસ સ્ટેશને આવવાનું મૂળ કારણ, માતરની અંદર કયા પ્રકારનો વિવાદ થયો છે, તમારા લોકોની શું અપેક્ષા છે અને પોલીસે શું કામગીરી કરવી જોઈએ?
માતરમાં એક વિસ્તાર છે નાની ભાગોળ કરીને, આમ તો મુસ્લિમ વિસ્તાર છે, ત્યાં એક મસ્જિદની બહાર એક બોર્ડ લગાવેલું હતું કે અહીંયા કોઈએ ગરબા ગાવા વગાડવા નહીં. એ કોઈ પણ એમનું કહેવું એમ છે કે આ બોર્ડ બહુ ઘણા સમયથી લગાવેલું છે, ચારેક વર્ષથી લગાવેલું છે, પણ કોઈ પણ કારણોસર એ બોર્ડનો ફોટો વાયરલ થયો અને અમારા ધ્યાને કાલે આવ્યો. અમારા કાર્યકર બજરંગ દળના સંયોજક સાથી મિત્ર ધવલસિંહ ઝાલાના ધ્યાનમાં આવ્યું અને એમણે અમને જણાવ્યું, ઉપર સંગઠન સાથે વાતચીત થઈ કે ભાઈ, માતરમાં આવી રીતનું બોર્ડ છે. એટલે અમારા સંગઠને કહ્યું કે તમે આજ સુધી શું કરી રહ્યા છો? અમે કહ્યું કે ભાઈ, ધ્યાનમાં નહોતું, આજે વિષય આવ્યો છે. પછી અમે ત્યાં ખાતરી કરી, ખરેખર ત્યાં બોર્ડ લાગેલું હતું. એ બોર્ડ લાગ્યા પછી અમે જોઈને ત્યાંના લાઈવ લોકેશન ફોટો સાથે પોલીસ સ્ટેશન આવી અને અમે બધા કાર્યકરો, લોકલ કાર્યકરોને એકત્ર કરી અને અરજી આપી કે સાહેબ, સંવૈધાનિક રીતે આ બોર્ડ ખરેખર યોગ્ય નથી, આ બોર્ડને હટાવો અને એની યોગ્ય કાર્યવાહી કરો.
આ બોર્ડની ઉપર કાળો કલર મારી દેવામાં આવ્યો છે, સંતોષ કામગીરી થઈ?
બોર્ડની ઉપર કાળો કલર લગાવી દીધો છે એ પોલીસની કામગીરી છે, એ વસ્તુ 100% છે. પણ અમારા કાર્યકરો અને અમારા સંગઠન દ્વારા માગણી એવી હતી કે ભાઈ, આની જે યોગ્ય રીતે કાર્યવાહી હોય એ તમે કરો, કેમ કે આ આપણું હિન્દુ રાષ્ટ્ર છે અને હિન્દુ રાષ્ટ્રમાં કોઈ પણ કાર્યક્રમની ક્યાંય આપણે રાષ્ટ્રીય રીતે કોઈ મનાઈ ના હોવી જોઈએ. અને આજે એમાં ગરબો શબ્દ, ગરબો એ આપણી હિન્દુ સંસ્કૃતિનું એક સારામાં સારી વસ્તુ છે અને માતાજીની આપણે આરાધના ગરબા દ્વારા જ કરતા હોઈએ છીએ. એટલે ગરબા શબ્દના વિરોધના કારણે જ અમારે આ શબ્દ કરવો.
અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી?
અત્યારે તો હાલ પોલીસ ફરિયાદ થઈ રહી છે. પોલીસે મુસ્લિમ સમાજના પંચના આગેવાનોને પણ બોલાવ્યા છે. હવે પોલીસને એમની સાથે શું વાત થઈ એ પોલીસને ખબર.
તમારા દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી ખરી?
હા, અત્યારે હાલમાં એફઆઈઆર થઈ રહી છે અને અમારા બજરંગ દળ જિલ્લા વિભાગના સંયોજક ધવલસિંહ ઝાલા દ્વારા ફરિયાદ આપવામાં આવી છે.
खेड़ा जिला के मातर थाना क्षेत्र के अंदर जो मातर गांव है, उसके अंदर एक नानी भागोल करके एक एरिया है। उस एरिया में मदरसा है, कब्रिस्तान वगैरह है। तो वहां पर एक बोर्ड लगाया गया था। बोर्ड के अंदर जो विगत थी उसके अंदर ये लिखा था कि भी नानी भागोल मुस्लिम पंच के द्वारा जो सूचना दी जाती है उसके तहत यहाँ मदरसा और मस्जिद वगैरह उसके सामने गरबा खेलना या बजाना नहीं है। इस तरह की जो सूचना रखने के बाद इस बोर्ड के मामले में यहाँ के कुछ स्थानिक लोगों को पता चला और उसी चीज को व्हाट्सएप के एक ग्रुप के माध्यम से सबको पता चला। तो जो कंप्लेनेंट है धवल से घनश्याम सिंह झाला, जो कि वावड़ी जिला खेड़ा के रहने वाले हैं, उनको जब ये बात पता चली तो उन्होंने इस मामले में यहाँ के स्थानिक कार्यकर्ता है उनसे पेशकश की और इस चीज की सच्चाई को जाना। जानने के बाद जब इस चीज के अंदर ये बोर्ड की डिटेल वगैरह उनको मिलती है तो जो गरबा एक धार्मिक उनकी जो भावना है गरबा के त्योहार के प्रति, गरबा या उस प्रथा के प्रति, तो उनकी जो धार्मिक भावना आहत हुई तो उसी के हिसाब से उन्होंने एक क्राइम यहाँ पर रजिस्टर करवाया। और जो नानी भागोल मुस्लिम पंच के जो प्रमुख और उप प्रमुख है अयूब खान, उस्मान खान पठान और यूसुफ मियां इल्मुद्दीन खोखर, उन दोनों के खिलाफ उन्होंने एक भारतीय न्याय संहिता के सेक्शन 299 और 54 के तहत मुकदमा दर्ज कराया। पुलिस ने उस चीज का इन्वेस्टिगेशन शुरू कर दिया है और आगे की।